આ નવરો બેઠો, એકાદું બીજ ગીત ગાઈ નાખું. ધૂળકી તારી મને માયા લાગી, ડોશી તો વઈ જઈ મને રે મૂકી, ડોશી રે વઈ જઈ મને રે મૂકી, ધૂળકી તારી મને માયા લાગી. બીજું કયું કહું? બે કડી તો આવડે હું આપણ ગાય.
ઓલા ડોહા, મજામાં?
હેઠો બે, હેઠો બે, હેઠો બે.
હેઠો તું બે હવે.
ઈલા શેઠ.
ઓલું આપણું?
કયું?
ઓલું પૈસા વ્યાજનું શું હતું? બાકી હતું ને કાંઈક?
અમે થોડા ગામ મૂકી વઈ ગયા, પૈસા તમને આપી દઈશું થાય એટલે.
એ તો મને ખબર છે તું ગામ મેકીને નહીં વયો જા, પણ હમણાં કેટલાક દી અકહીશ એમ? વ્યાજ ભર પેલા.
એટલે થાય ત્યારે શેઠ દઈ દઈશું તમને, અમે ક્યાં તમને ના પાડી હવે?
તો પણ તો બહાર નીકળ એમ કહું, દસ્તાવેજ લાય મકાનનો.
100 મહિના થયા, 100 મહિના પૈસા અમારે હું તમને આપી દેવાના? તમને વ્યાજ તો ટેમે પોગાડી દેવી છે.
વ્યાજ નહીં, તું દસ્તાવેજ લાય ને.
દસ્તાવેજ આ 3 મહિના ખમી જાવ, 3 મહિના પૈસા ન આપી દઉં ને તો દસ્તાવેજ તમ તાર મકાનના તમને આપી દઈશ.
ના ના, એ તું પૈસાનું કરીને, મારે પૈસા જોઈએ. આમણામ કાકા 100 મહિના થઈ ગયા, તને વ્યાજ ભરવાની ના ખબર પડતી?
પણ ઓલી સિઝનમાં વાડીમાં કઈ ના, તમારે વિચારવું પડે કે એને કઈ હે નહીં ડોહાને.
એ મારે ન જોવાનું હોય, તું પૈસા લાઈને, નકર મકાનનો દસ્તાવેજ લાય.
હાજે વ્યાજ તમારું પોગી જાય, મારા છોકરા આવે એટલે ઈ તમને દેવા આવશે વ્યાજ.
હાજે તું વ્યાજ પોગાડી જાય ને, ને ભીંગડા ખેર નાખી, બરોબર?
શેઠ, તમારું હાજે એને વ્યાજ પોગી જાય, મારા છોકરા આવે એટલે તમને દેવા આવશે, કીધું જ ખરું એકદમ તમને.
પણ હાજે તું વ્યાજ પોગાડી દીજે ને ભીંગડા ખરીદીશ, બરોબર?
આવી જાય શેઠ તમારું વ્યાજ.
વાંધો નહીં, હાલ.
હા.
કા વ્યાજ ને કા મકાનના દસ્તાવેજ ના કાગળ પોગાડી દીજે, બરોબર?
વ્યાજ જ આવશે, દસ્તાવેજ નહીં આવે.
હા, તે વાંધો નહીં, પોગાડી દીજે ને.
હા, આયા તો નકરા વ્યાજ લેવા આયા નકરા. આ જે વ્યાજના પૈસા નથી. ક્યાં છે ઓલો એક મહણિયો, ક્યાંય રખડતો હશે ગામમાં, ભાટકતો હશે મુઓ. વ્યાજ વાળા અહીંયા આવીને બેઠા છે હજી.
બાપા, મન મારે જો પાણી ભરવા ટેકડું તો દારૂ લેવા ટેકડું, એ ના કાંઈ ખબર પડે. મારે જો આખો રસ્તો હાલે, રસ્તો, રસ્તો હાલે, રસ્તો. આગળ બેહવા દે, બેહવા દે ઘડેક. આ મારા બાપાને જઈને કેવું લગ્ન ક્યારે કહી દેવાના? આમ ને આમ ને આમ ને વાંઢો માય લાગશે. ખોટો ખોટો લીલ પાણાવો પડશે. લાય હું ડોહો ગારી બોલતો હશે, હું ઘરે આવેલો છું. એટલે એ દારૂ મેં પીધો છે, દારૂ મને પી ગયો, કાંઈ ખબર ન પડતી. આય માતાજી, માતાજી, ડબલા મૂકી દઉં, પછી લાવી લઈશ.
હવે આમાં જો થોડુંક આમ હાલવામાં સારું લાગે. ઓલું તો આ બધું હલરતું. મેં કીધું 2098માં ધરતીકંપ આવ્યો હતો. આ મેં કીધું પાછો અત્યારે આવ્યો, મારા છોકરાને નગર ક્યાં હું જોઈ. બાપા પાસે થવા દારૂડિયો નથી, હું કઈ દારૂડિયો. હું તો હા થોડોક હલ્લે હે ને એ જ વાંધો પડે મોટો. આ મને એ જ ઓલું તકલીફ પડે, બીજે કાંઈ પીવાનો વાંધો ના. આ આપણે શું કે લગ્ન તો કાંઈ થયા નહીં. લગ્ન થઈ ગયા હોત તો આમ મારા બાબુ એમ પરણાયો હોત ને તો આ બૈરું સામું લેવા આવે તો આમ હાથ ચાલે ને તો મને આ આમ શાંતિ થાય. મોતે ઉતારવો પડશે લગભગ. મોતે ઉતાર્યા ને પછી વાંધો ન આવે. આઘો મહિને આમ આઘો મહિને વયસમાં ને વયસમાં આવે ને ભાડતો બાડા. અરે એનો યાર મરદ ઉપર હાથ ઉપાડે, મરદ ઉપર. મરદને કાંટો ન વાગે કાંટો. તું હું માણસ આ થોડે કાંઈ બૈરા છે. આદમી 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 હું આદમી ખબર પડે. લે મારું તો એક આ પાઉસ ફોડ્યું ને તો પૈસા તાર પર કઢાવ્યું. મારો ડો મારે રાત હોતો ડો પાછા આવશે ખરા હોય તો.
ટોલા માર્યા જાના લોહી પી ગયા હે અને બાકી ગયા વ્યાજ વાળા. અને એક છોકરું એવું છે જ્યાં ત્યાં ભાટકતું હોય છે. આ હાન પડીને આવીને બેઠા આ કણ વ્યાજ વાળા લેતા જ લઈ લીધા. હઈ!
એ બાપા હું હોય
તે આમ કેમ હાલસ?
આ એમાં એવું થોડુંક શરબત પી લીધું.
તે શરબતમાં આમ કઈ ન થાય, શરબત પી લીધું હોય.
આ બાબા બીજું શરબત આવ્યું.
કયું શરબત?
આ શરબત ઓલું હતું, ઓલું કઈ ખાતર ને ગોર ને બોર બધું લાખે ને હા, એ હવે તમને ખબર પડે.
ઓલી ફટાકડી ને એવું હંધું નાખે.
વાહ મારો બાબા, દારૂ ન કહેવાય, દારૂ ન કહેવાય.
તારો બાપ ઈ દારૂ કહેવાય.
આખું ગામ પીવે એ દારૂ કહેવાય.
તે તને મેં શું લેવા તગડ્યો? પાણી ભરવા તગડ્યો તો.
પણ બાબા પાણી ડબલા ઉપડ્યા જ નહીં.
તે ક્યાં ગયા ડબલા? ક્યાં મૂકીને આવ્યો? ઉપડા નહીં.
ડબલા વાટે પડ્યા બાબા. ડબલા ઉપાડું તો આખું બધું આમ આમ હલે. આ ધરતી કપાયો તો.
તો તું મને આમણા મારી નાખ ને, મારું ગરું હુકાઈ ગયું, મારી નાખ ને તું આમણા મને.
એમ હું જીવતા તમને કાંઈ સારું બાબા. લ્યો
આ શું હે?
પાણી લાવ્યો આમાં. એટલે બાબા જો
આ શું હે? જોતો હોય ને તો પેલા.
આ ઓલું ફટકડી વાળું શરબત.
તે તું કે ને પાણી છે.
થોડુંક લ્યો મારા બાના હમ.
તારા કઈ આટા આયા નહીં હજી.
મારા બાના હમ થોડુંક લ્યો. આમ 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 જો બાબા, આ પીશો ને એટલે બધું ટેન્શન દૂર.
પછી વ્યાજ વાળા ભલે ઘરે આવતા હોય. એક બેગ, એક બેગ. મારા બાના બોનના હમ, તમારા હાલીના હમ. વાહ, મારા માસીને પ્રેમ કરતા લાગે નહીં? મારા માસીને પ્રેમ કરો છો?
બહુ આકરું.
આકરું તો હોય જ છે ને. બાકી જેમ વ્યાજ વાળા મારા આટા ઉપાધિ બુપાધિ નહીં કરવાની.
હાન પડે ને ત્યાં તરત આવી જાય, હાન પડે ને તરત આવી જાય દરરોજ.
વયસમાં બોલ બોલ ન કરો, બાઇટિંગ ચાલુ છે.
બાઇટિંગ ફરાડકો તો આમાં કઈ લાવ્યો નહીં તું ખાવાનું.
હું જ્યાં કાંઈ મોરાકટ બોરાકટ રાખ, હું ફરાર ન કરું.
તને 300 રૂપિયા આપ્યા શાખાન લેવા, એ તું કાલનું કેસ કે લાવું લાવું, હજી લાવ્યો?
એટલે બાબા, આ તમને ફટકડી વાળું આ શરબત તો પાયું.
તો સવારમાં સા બનાવશું ત્યારે શું કરશું?
એ મારો બાર લેતા આવશે ને.
હવે તાર માન ખર્ચો જ એટલો હે બજારનો, દે દે કરે નકરો બજાર.
એ તો મારો બાણ હોય.
હોય.
તમે કાંઈ ન ખાતા એટલે.
પણ એવું નથી, તું એક તારીમાં એક આટો નો આવ્યો અને તારીમાં નકરી બજાર દે દે ને દે જ કરે.
તમારામાં ક્યાં હતો? હું આવડું મોટું વાંધો રખડું.
તે વાંઢો તને રખડવાનો જ છે, ગામના ખૂટિયા રખડે ને ઘોડે તને રખડાવવાનો.
અરે બાબા, એવું ન ખાવા લેવા, એવું ન એવું ન પરણા જવું પડે.
એવું ન હાલે.
હું જુવાન જુવાન છોકરો થઈ ગયો.
મને દેતા દઈ દીધી સોડી, હવે તને ક્યાં ક્યાંય નહીં મળે હવે સોડી.
તમને તો મારા બાપુને જડી દે, મને ક્યારે જડે?
કહું, મેં કીધું ખરું, ગામના ખૂટિયા ઘોડે રખડે ને એને ઘોડે તને રખડાવવાનો.
હાલો, મારે સુઈ જવું છે.
હુઈ જા, આ ન્યા ન્યા હુઈ જા, હેઠો ને હેઠો.
હેઠો બાપુ હું ન હું.
કેટલું ગંધાય, મોટો રાવણ થઈને આવ્યો હોતે.
તો તમે પીધું હે?
અમે જરીક જ પીધું, આટલું જ તે.
એ માર બા હાંસી ઠોકે પછી ખબર પડે.
તો બાય હોય તો મૂકીએ હંધા હાણસી.
હા, તો તું બાયડીનો ગોળો હું.
ગોલો.
હું તો આગળ આમ આગળ.
નાના મોટાની મર્યાદા જ નથી રાખતો.
આ મારો બાપ છે, પગે લાગો.
પગે લાગુ આમ હેઠો હુઈ જા ને પણ.
કોડ આગળ આમ.
પણ શેટો થઈને હું ને આયા હું હે?
આમ આગો મરીને ગુડાલે આગો
તો મારે ક્યાં હુવાનું?
નીચે હોઈ જા.
નીચે હુઈ જા.
હોઈ જા કીધું ને, હોઈ જા.
કેવા છોકરા પાયકા હે આવા ને આવા.
દાદાના હોઈ જા કીધું ને.
આના કરતા મરી જાવ સારું, એવા છોકરા પાયકા હે.
મરી જા, લપ મટે તારા નામની.
એટલે હુઈ જા નહીં આવે.
બોલ બોલ કરી મને દાંત ભાંગી નાખીશ.
એ હારું હાલ, હું હુઈ જાઉં.
હા એમ.